Gujarati film પારસ પદમણી, આ ફિલ્મમાં નરેશ કનોડિયાજી, સ્નેહલતાજી, ફિરોજ ઈરાની, રાજીવજી તેમજ રમેશ મહેતા સાહેબ પણ હતા. ફિલ્મના ટાઇટલ સોંગના આ અંતરો હું આપને મારા અવાજમાં ગાઈને સંભળાવું છું, સાંભળજો. ઓ નખરો નશીલો તારો, શરાબી શરાબી તારો, શરાબી શરાબી, ગોરો ગોરો અંગ તારો, ગુલાબી ગુલાબી, ઓ ઓ તું મદરા કેરી પ્યાલી રે, જે થાય કદી ના ખાલી રે, ચાંદાથી એ પ્યારે મારે ચાંદણી હેલા, ચાંદાથી એ પ્યારે મારે ચાંદણી.